હવે તમે આજે મને એમ કીધું કે વિડીયો ડિલીટ મારો, તો આટલી કદાચ તમે એમ કહેતા હતા મને કે મને કાંઈ ફેર નહીં પડતો ને થાય તોડી લેજે, તો હવે ચમ વિડીયો ડિલીટ મારવાનું કહો છો?
ઓબળો મારો વિડીયો ચડાયો, મારે જુઓ તો તે હજી સુધી તમે ઈરવથી વિડીયો નથી ઉતાર્યો.
હમ હા,
તો હતી એમ કે હું વિડીયો હોજે તમે આવો તો વિડીયો ઉતારો, ને કાલે હું વિડીયો ના ઉતારું. એટલે એવું તો મારા ઉપર હવે તમે એવી તો કહ્યું મારા વિડીયો તમે એમ કહો કે હું અત્યારે આવો તો ઉતારું, કાલે ના ઉતારું.
અલે યાર, તમે મોન માગો તમે યાર, એક તો
એક મિનિટ મેહુલ, તમે બસમાં ના બોલશો. રેડી?
આપણે બધું સંબંધ રાખવો હોય તો પછી.
મેહુલ મેહુલ મેહુલ, બસમાં ના બોલીશ.
જો તમે ઠાકોર છો ને હું ઠાકોરની છોકરી છું.
હા, તો એટલી ખબર ના પડે કે આ એસએમ એક નંબરનો ગેલ શોધ્યો માણસ છે, એનું નામ ના લેવાય.
બધા આપણે ઠાકોર ઠાકોર, આપણે ઠાકોર ઠાકોર નો ખોટો વિરોધ થાય છે. બધે ઠાકોર, તમે ઠાકોર, હું ઠાકોર, ચંદન ભાઈ ઠાકોર જ છે.
હા, તો ઈ મારો વિરોધ કરે, હું એનો વિરોધ નહીં કરતો. રેડી?
એને વિરોધ તમારો કર્યો, સાચી વાત. એની વિરોધ તમે ઈ છે અર્જુન ભાઈ નો વિડીયો બનાવ્યો તો તારનો વિરોધ છે. એને નવે છે તો તમારો વિરોધ નતો કર્યો.
એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળો. જુઓ, મારી વાત સાંભળો, હું શું કહું છું?
હેલો સાહિલ,
હા,
મન બોલવા દે તું મને.
પણ મારી વાત સાંભળો અર્જુનભાઈ, તમે 2 મિનિટ ખાલી શાંતિ રાખો, 5 મિનિટ ખાલી શાંતિ રાખો. હું શું કહું છું ભારતી, હું તને કે આ દુનિયામાં મારા બાપની શોખન ખાઈને કહું, એક એને ઓળખતો જ નતો બે માંથી, બરોબર?
હા બોલો.
તમે ફેમસ હશો તો તમારી દુનિયામાં.
હું તમને નહીં ઓળખતી તારે
હા, તો ચમ સ્ટોરી ચડાઈ મારી?
ક્યાં
હા, નથી ઓળખતી, ચમ સ્ટોરી ચડાઈ?
તમે ચંદનભાઈ ને, મી ચંદનભાઈ ની તમે એ લોકોનો વિરોધ કર્યો, મેં સ્ટોરી એમ લીધે ચડાવી. હવે મારા ભાઈ હતા, મારા ગ્રુપના વ્યક્તિ તમે ચડાવી.
મેં સડાઈ, મેં સડાઈ. હા,
એમાં મેં ખોટું કોઈ કર્યું? બધા લોકો મારા ગ્રુપના ચડાવતા હતા અને મેં ચડાવી.
તો બધા સડાવતા, બધા સડાવતા. છોકરીને ચા વસમાં આમાં પડવાનું આવતું હતું? છોકરી તે એકલીએ સડાઈ, ચી છોકરીએ સ્ટોરી ચડાઈ મને બતાય હેઠ, તારો ગુલામ થઈ જુ.
ભાઈ તો માર ભાઈ હતા, બીજું તો શું કરે હવે? તો મારા ભાઈ હતા એટલે મેં ચડાવી છે.
તો ભાઈ હતા, ભાઈને પૂછી આવવાનું પહેલા, ભાઈને પૂછી આવવાનું કે ઝઘડો શું છે, બરોબર?
મેં પૂછ્યું તો હમણાં પૂછ્યું, બધી જાણકારી લીધી, પૂછ્યું વિરોધ શેમાંથી છો તો શેમાંથી નહીં જો, મેં બધી જાણકારી લીધી છે.
તો અમારે સમાધાન થઈ ગયું.
એમને એમ તો કોઈ ચડાવી
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, અમારે પ્રેમથી સમાધાન થઈ ગયું. એ લોકોએ મારા વિડીયો પ્રેમથી ડિલીટ માર્યા, મેં એમના વિડીયો પ્રેમથી ડિલીટ માર્યા. તો સ્ટોરી તે ચમ એવી સડાઈ કે તારો બાપ છે ઈ, એમ ચમ સ્ટોરી સડાઈ?
બધે ચડાવતો તો ચડાવી, એમાં ખોટું તો કોઈ કર્યું નહીં.
તો બધા હવ કુવામાં પડે, તું પડીશ, જવું પડે, હેઠ પડી.
સપોર્ટ હભો તો તમારે મને કહેવાનું હતું, તમારે વિડીયો બનાવવાનો હક તમને કોઈ આલ્યો જ નહીં. તમને વિડીયો બનાવવાનો હક
હા, તો તમારે સ્ટોરી ચડાવવાનો હક આલ્યો જ નહીં. સ્ટોરી ચમ એવી સડાઈ ઈ તારો બાપ છે?
ઈ તો પણ મારા ગ્રુપના વ્યક્તિની ચડાઈ છે કે તમારી તો હભો વાત કરું, તમારા વિડીયોની મેં ચડાઈ,
હે, ના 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 ના, ચિયો બાપ આવે હવે, ચિયો બાપ વિડીયો ડિલીટ કરાવવા આવે, મારે જોવું હેડો.
તમારા વિડીયોની મેં ચડાઈ દો. હભો એસએમ ધમકી તો હાલતો જ નહીં. તું એમ કહેતો ને કે હું વિડીયો ડિલીટ નહીં કરું, હવે હું છોકરીની જાત છું, તું એવી તો ધમકી હાલતો જ ના કે વિડીયો ડિલીટ નહીં કરું એવી તો.
નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું.
અલે એ હલો, એસએમ આપણે
બોલ હવે, નહીં કરું, નહીં કરું,
એમ તું આવી રીતે
અલે હવે એક મિનિટ, એક મિનિટ.
નહીં
ધમકી હાલતો
એ હલો
કરું, વિડીયો ડિલીટ નહીં કરું.
ના, હું ધમકી નાખી નહીં જોઈ.
ભારતીબેન, એક મિનિટ શાંતિ રાખો.
એક મિનિટ, વિડીયો ડિલીટ નહીં કરું, વિડીયો ડિલીટ નહીં કરું.
તું એમ કહેતો ને કે મારી હું કોઈ
ભારતીબેન,
તો તું તારી હાથ ભેડિયો આવી જાય ને તો ડિલીટ નહીં કરું.
બિયાતી નહીં. હવે
હવે તારાથી થાય કે ને જા,
અલે એક મિનિટ, એ હલો એક મિનિટ, લે એસએમ.
તારે પ્રેમથી પતાવવાની નશા જ નહીં,
તો ખબર ના પડે.
અલે ભારતીબેન, એક મિનિટ શાંતિ તો રાખો યાર.
તું પ્રેમથી પતાવવા માંગતો
રાતે થરા, રાતે એમ કીધું કે હું થરા આવું, 4 કલાક
એટલે મેહુલ છે,
હા બોલો.
અમને રખડાયા પછી તું થરા ના આવી કે ના તારા મોણા આયા.
એટલે મને બોલવા આલજો 5 મિનિટ તમે.
એક મિનિટ, એ હાલો, એ ભારતી, એક મિનિટ શાંતિ રાખજો, બોલતે નહીં. હા એસએમ.
હા,
ભાઈ, બીજો વિડીયો ડિલીટ કરો, પછી સંબંધ રાખવો હોય ને. જો ભાઈ, પાવર હવે થઈ ગયું,
પાવર શાનો કરે ઈ, પાવર શાનો કરે એમ?
એટલે મને બોલવા આલો સારું 2 મિનિટ.
થઈ ગયું, બરાબર છે. હું તમને એક વાત કહું, તમારે અમારું મન રાખીને ડિલીટ કરવાનો કે નહીં કરવાનો? મેં તમારો વિડીયો એમ નહીં, તમારો વિડીયો
એક તો બેઠો તો વાંકમાં આવું ને હજુ પાછા પાવર કરવા કે ધમકી ના આલીશ.
એટલે શાહીન, મારી વાત સાંભળીશ તું?
બનાવ્યો તો મને તો ભાઈએ
હા, એ છોકરી છે એમ કે.
કોણ કહે છે ધમકીનું? હલો,
કોઈ ધમકી નહીં આવતો એસએમ. વિડીયો તો પૂરો ડિલીટ કરવો પડે.
હા હા, બોલો, હા બોલો.
જો
તમે એમ કહો છો કે હું વિડીયો ડિલીટ ના કરું, તમે કહો તો તમે આલો છો, હું નથી આલતી.
વિડીયો ડિલીટ કરવો જ પડશે એસએમ, તમારું
હા,
હવે બેન તમારું નામ શું?
ગમે તે થઈ જાય.
મારી વાત સાંભળો, તમારું નામ
હવે મારી તો
ભારતી ભારતી
શું? કયું ગામ તમારું?
કોઈના
શું કરવાનું છે એ કહો તમે મને કહો.
સમાધાન કરવાનો, વિડીયો ડિલીટ કરવાનો.
મને નહીં તો યાસન ને પૂછો કે યાસન ને શું કરવાનું છે?
મેહુલ, મેહુલ, 2 મિનિટ તમે મ્યુટ કરી નાખો.
અમે તો મારે કોઈ કરવાનું નથી.
મેહુલ, તમે મ્યુટ કરી નાખો, અમને ત્રણ જણા
અમે તો જો
હા
વાત કરવા દો.
આ ઈ ભાઈ નામ શું છે?
ચાનું નામ?
અર્જુનભાઈ.
મારું નામ અર્જુનભાઈ. હા બોલો.
જો અર્જુનભાઈ, અમે હું હોજી છે કોઈ નાથી ઈ આવી છે, હું પ્રેમથી પતાવવા આવી હતી. હું જો એક સમાજનો તો આપણે ખોટું નહીં કરું, પ્રેમથી પતાવી છે, સમાધાન કરી છે.
હા,
તો અમે આવ્યો તો યાસમ હાજર નતો. યાસમ કે હું આ જગ્યાએ છું, આ જગ્યાએ છે.
અલા એ મારી વાત સાંભળ, હું અંદર બેઠો હતો ને મોણા બારી ઊભા હતા, તમારે તમારી ફાટતી હતી
હવે આવો છો?
હે,
એમ કહો તમે નતા આયા અહીંયા.
હવે આવો છો કે નથી આવતો એ વાત કરો તમે.
ઓય ઓય ઓય,
કેટલી વારમાં આવો તમે?
એમ નહીં, એમ ચમ કે અલા અર્જુનભાઈ, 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 અર્જુનભાઈ,
અમે દિયોદર આવી છે.
હા હા હા,
મારી વાત સાંભળો. હું 4 કલાક થરા બેઠો ને હજી એમ કેરી છે પાછી કે હીરો નતો આવ્યો, કે હું 4 કલાક વાટ જોઈને બેઠો, ઘડીક કે હોય છે ને હોય છે ને હોય છે ને એ કે લગતો ના આવ્યો.
અમે આ મેહુલભાઈ આપણે જતક નતો જ્યાં.
વાત
મેહુલસિંહ તમે ક્યાં છો?
ચમ દે નતા આવ્યા કે?
મેહુલભાઈ આપણે હોટલ જતક નતો જ્યાં.
મેહુલસિંહ,
બરોબર.
હા, જતક પૂછો તો
મેહુલસિંહ તમે ક્યાં છો હાલ?
હું બસ ડીસાથી હવે નીકળી ગયો હું. ફેર પહોંચો આપડે આ લોરવાડા છે, લોરવાડા.
હા હોવે,
લોરવાડા પોકવા આવી ગયો હું.
આમ આ મને ભારતીને એક મિનિટ, મને ભારતીને 5 મિનિટ વાત કરવા દો.
કેમ છો તમે?
આપણે વિડીયો હાલ ડિલીટ મારો. ચલો, એક મિનિટ, એક મિનિટ.
આ કોણ એસએમ છે ને? એ અધિકારી મારા રૂબરૂ વાત કરતો તમે બધા.
અમે દિયોદર આવે, તમે દિયોદર આવો
એવું તમે ગભરાઈ છે, તમે એવું નહીં આવે કોઈ.
એમ એમ નવરા નહીં, અમે એમ નવરા નહીં. અમે રાતે થરાયા હતા, તમે એકેય નતા આયા, એટલે હવે અમે
તો અમે સારા આવીને જો તો આપણે હવે તમે આ જગ્યા
તો ચમ નતા આયા, ચમ નતા આયા? તમે આવીને એટલે ફરીને જાતા રહ્યો, 4 કલાક અમને રમાડીને જાતા રહ્યો.
અમે ફરી નથી ગયા, તમે હાજર જ, તમે કહો હું આ જગ્યાએ છું. તો એવું હવે એક મિનિટ હેડો, અમે આ હું બહાર હતી, તમારે બહાર આવું તડકા હોટલમાં કેટલા બેઠા હતા.
તમે આયા ને હું એકની એક જગ્યાએ 4 કલાક બેઠો. અમે કીધું અહીં ઘડીક કે અમે હોય છે, પેલે છે, ઓલે કન છે, નાળે છે.
હું તો કોઈ લોકોને ઓળખતી નથી, હું તો કોઈને નહીં છું બાપુરમાં કે એ લોકો, હું તો કોઈને ઓળખતી નથી.
હા તો બસ તાર અમે ચા તને ઓળખતા હતા? તારે મારું નામ લેવાનું આવે છે.
હમ
હા, અમે ચા તને ઓળખતા હતા?
ઓળખતા ના તો સાચી વાત છે, ઓળખ હું તો ઓળખે, તમે ના આવો તેમાં હું તો કોઈ આવું ના ઉતરી.
હમ તારા જેવી ઇન્સ્ટાગ્રામમાં 10 આઈડી હોય છે ને હું કોઈને ઓળખતો નહીં હોય, બરોબર? છોકરીઓથી મને સખ્ત નફરત છે. મારા આદમીઓના ઝઘડામાં ચમતું પડી આદમી
હું તો કોઈને ઓળખતી નહીં, હું દેવા એવી 256 આઈડી હશે, હું કોઈ છોકરાને ઓળખતી નથી.
હા તો ના ઓળખતી હોય સ્ટોરી ના ચડાવાય આપણે, બરોબર?
હવે શું કરવાનું છે?
હવે શું કરવું ને હવે એની કાલું તમારી હાથ વિડીયો આવી જાય ને તો વિડીયો ડિલીટ ના થાય, એની કાલું થાય કરી નાખો છો
હવે શું કરવાનું?
બસ તો તાર પાવરમાં, તું તાર પાવરમાં બોલે, તું તાર તારો પાવર મેલતો નહીં હોય, પણ તું તાર પ્રેમથી બતાવવાની તારી ન્યાસા જ નથી.
ઉપડો હેડો, બરોબર? ના મેલું વળી શું,
તું તારા પાવર, તું કહે છે કે પાવરથી હું કહું ને મોડું કહું ઈ તો મેળ નહીં પડે.
બરોબર? મને બળતરા છે નહીં. તું 4 કલાક 4 કલાક હું એની ગાલું બેહી રહ્યો ને તમે આયા ને એ કઈ
એ હું તાર હોમે બાબા, તું એમ કહેતો ને કે હું તાર હોમે શેની આવું? તું તો આ પૂરું તું તું કેટલા તડકા હોટલમાં હતા બેઠો હતો?
જરૂર ગરજ તારે છે, ગરજ તારે છે, ગરજ તારે, મારે નહીં. હું તો મારા ઘરે બેહી રહીશ, બરોબર?
હોટલમાં હતા ના બે તો આપણે બહાર નીકળવું હતું ને. હું તો બહાર હતી.
હાંતઈ ને જોઈ, મારે એકલો તારો વિરોધ નહીં, 10 ટકાના વિરોધ. હું એમ હાઈવે ઊભો ના રહું, કઈ ખુલ્લું મોઢું રાખીને વાત કરે છે.
હા, તો તું વિરોધ કરો તો આમાં અમે શું કરે? હવે તું વિરોધ બધે કરે છે એમાં.
ઓની પેલા હાથી વિરોધ હું 10 ટકાને 7 ટકાને વિરોધ કરું ને 7 ટકાને મોતનું તારે શું જોવાનું?
એટલે આપણે વિડીયો, હેલો, અમે તમારે વઢડાવા સારું કરી મેં ફોન નહીં કર્યો એસએમ.
બોલ.
એટલે ભાઈ બીજી વાત કરો એ.
આ તો સમાધાનની વાત થતી હોય તો સમાધાન પછી સમાધાન કરવાનું હોય એમ.
આ વાત જવા દે. મારી વાત સાંભળો, આ વિડીયો ડિલીટ કરવાનું કરો ને તમે ભાભર આવો, હું તમને કહું.
તમે હેડો માં આવો તો તો એટલે ક્યાં રાખવું છે એ કહો તો ભેગું ક્યાં થવું છે?
ભાભર દુકાને, તમારી દુકાને, તમારી દુકાને રાખે ને તમે કોઈએ રાખે, બાકી તો વાઈન વિશ્વાસ નહીં આવતો હજુ હું તમને કહું.
તમે પેલા આવો, તમે પેલા ભેમબોડી આવો, આપણે આવું, બરોબર? અને હું વિડીયો ડિલીટ મારવા તૈયાર, પણ જો હેલને મને રમાડ્યો ને તો હું વ્યવહાર હાથ મણાઈશ પાછા. જો પેલું કહું, 4 કલાક મને રખડાયો રાતે
જો વિડીયો બાબા, વિડીયો તું ગમ કે વિડીયો ડિલીટ મારું, હવે વિડીયો ડિલીટ ઇજ્જત થી માર ડિલીટ.
ઇજ્જતથી ને. એક બાપનો ના બે, જો તમ તારે એક બાપનો બે બાપનો
એટલે એમાં ઈ તો કેવી હોય.
હમ.
કહેજો હું વિડીયો ડિલીટ ના મારું, બરોબર? પણ તમે ખાલી એક વખત આવો અને લેતા આવો. પેલો મને રાતે એમ કહેતો ને કે હાથ પગ ભાજીને સિવિલમાં નાખો, એને લેતા આવો એકદમ.
એ તાર તો વિડીયો મારવા ડિલીટ તો તું મને શું હાટીનો ફોન આવે છે કે છે પેલા.
કોઈ નહીં આવે એસએમ, એસએમ
આ તો ઈ ચિયો રાતે એમ કહેતો કે આને હાથ પગ ભાજીને સિવિલમાં નાખો છે ને ભરતી કરાવી છે,
એટલે
કોઈ નહીં આવે,
મારે
નહીં નહીં પતી ગયું.
બધું
મારી વાત સાંભળો તમે, મારું મગજ
ભરતી કરવી છે.
આ મા બાપા, મારી મેટર છે.
જાહેર પાછું હવે.
તો તારો ઝઘડો હોય તો તારા તારા ભાઈને સમજાવવા પડે.
કોઈ મારી મેટર છે.
મનસના હારનો ફોન કરીને એમ કે
બાબા, મા તારે એકલી ને તારે 18 ઉભા થાય છે તો મારે હો ઉભા થાય છે બાબા.
હે ના, મારે 18 ને હું એકલો ઊભો થઈશ. બીજું બોલ.
એટલે પણ એકલા આધાર ને
તો તારી અજ્ઞાન મધ્ય તારે માફી નથી ને ઈ અજ્ઞાન કે તું હજી ભૂલી જાજે, તું હજી તો ઠાકોર થઈને એટલો તું એમ કહેતો ને પાવર તું છોકરી હોમે પડ્યો છે, પણ તું કે અજ્ઞાન કે તું ભૂલી જાજે.
તું તાર બહે ઊભા કર. જો આપણે ઝઘડો છે ને, મારી વાત સાંભળો, તમને પ્રેમથી કહું, એક વસ્તુ કહું, તમે પ્રેમથી સમજી જાજો, બરોબર? ઠાકોર શબ્દ એ કંઈ વાપરશો નહીં, બરોબર? તમને હું શાંતિથી કહું રહો, મને મારું મગજ જાય છે પાછું. તમે એ શબ્દ ના વાપરશો.
હા, તો તારું જાય છે ને તો બાપા મારું જાય છે.
ઝઘડો છે ઝઘડા, આ તો
હું તાર કરતા હું ડબલ ઉલી છું.
તો સમાધાન નથી કરવું ને બાકી બેન?
ડબલ છે એમ ને? ઓહો હો, ડબલ છે એમ ને? એની ગાલું માં ફાડી મેલી જુ, ઉભા રહો એની ગાલ.
એ સમાધાન કરવા માંગતો નહીં બાબા. અર્જુનભાઈ, મારી વાત સાંભળો. જો સમાધાન કરવા માંગતો નહીં, મારે હોમે પડવાનું નહીં આવતું.
બોલો બોલો. તમે એ કે નમતી ચાલતો નથી ને તમને બે સરખો પાવર થઈ હાલ તો દેખાય રહ્યો ફોનમાં તો.
મારો તો વિડીયો આની જો ગેલ આવો વિડીયો બનાવીને ચડાવ્યો છે મારા આખો ગોમે બધે મારો વિડીયો જોડે છે. તમે મને એમ કહો છો કે નમતી હાલતો નહીં.
હા, તો શું લે સ્ટોરી ચડાવવી પડે અર્જુનભાઈ?
પણ હવે કહેવરાય તો સમાજના હોય ને તો ભાઈ થઈને પ્રેમથી મીડિયો.
તારે તને કેવું તું કે તું ભારતી સ્ટોરી ઉતાર લે, હું ઉતાર દઈશ, તાર વિડીયો બનાવવાનો તારે કોઈ નહીં આલ્યો તો કોઈ આલ્યો જ નહીં.
કીધું તું, કીધું તું, કીધું તું, તારાથી થાય કરી નાખ. મને મેં કીધું કે તારાથી થાય કરી નાખ. અજયને ફોનમાં બોલી કે તારા તમારે થાય કરી નાખજો. પછી કોઈ અમે કંઈ એમ બાયલા નહીં.
અરે અજ્ઞાન કે બાબા, અજ્ઞાન કે તું ઈ પાવરમાં તું આવતો હોય ને, અજ્ઞાન કે તું પાવરમાં આવતો જ નહીં.
હવે શું કરવું છે એ વાત કરો તમે.
એ તો હવ હવના કરી બધા ડોન જ છે તારી, બરોબર? એટલે કોઈ કોઈનું એવું રાખવું નહીં અને તમારે સમાધાન કરવું હોય ને તો આવો, બરોબર? હજી આ છેલ્લી વખત, આ છેલ્લો દાડો છે, બરોબર? તમારે શું કરવાનું છે બોલો.
મને નહીં, તારે શું કરવાનું?
મારે નહીં વિડીયો ડિલીટ મારવાનો, બોલો હવે. લો હવે
તો બસ શાનું સમાધાન? તું તાર તું આટલો હામે પડે, તાર વિડીયો ડિલીટ નહીં મારું તો શાનું સમાધાન કે?
આ તો કૌરો છું, કૌરો છું, કૌરો છું કે તું આય, તું આય, બરોબર?
હા, તો મેં જોઈ લીધું ને. એને વિડીયો ડિલીટ મારવાની દોન જ છે જ નહીં. તો ભાઈ મારે
તું અહીં આવીશ ને તો વિડીયો ડિલીટ મારીશ.
તમારે ડિલીટ કરાવો છે ને તમારો વિડીયો ભારતીબેન?
તું માર પાસે આવીશ ને તો વિડીયો ડિલીટ મારીશ હું.
હા.
તું ઘરે બેઠા વિડીયો ડિલીટ કરાવવાની વાત કરતી હોય, નહીં થાય, ઘરે બેઠા નહીં થાય.
હા
અહીં આય પેલી ભેગી થા મને, પછી
તો આવી જાઓ ને તમે ભાભર તમારા ભાઈ.
હા, અમે
વિડીયો ડિલીટ કરું.
ફોન નંબર તમારા પાવર છે.
આવી અમે આવી અમે આવી જશે, અમે આવી જશે.
હા, રાતે રાતુના કોઈ ફરી ના જાય ને, ફરી ના જાય ને, રાતુના કોઈ ફરી ના જાય ને, રાતના કોઈ ફરી નહીં જાય ને.
ભાભર આવી મને
અમે આવી જશે.
અને અસલ એક મેહુલ, અસલ એક બાપનો આવીશ ને, અસલ એક બાપનો હશે આવીશ ને મેહુલ તું?
ભાભર આવી જશે ભાભર. હા, હું તો એક બાપ નો જ છું, વગર કીધે બરોબર એ.
હા તો આવીશ ને, આવીશ ને,
મેહુલ ભાઈ, આ મેહુલ ભાઈ,
હા, તો આવી જાઓ.
હા બોલો.
હું બાર ફોન કરું.
ના, હા, એ તો વાંધો નહીં, તમે વાત કરી નાખો. ભાભર આવી તમે બિંદાસથી.
બરોબર. તમે એને લઈ આવો હાડો, આ આપણે વિડીયો ડિલીટ મારો.
હા
રેડી? મને રૂબરૂ ભેળી થાય એટલે
હા હા, પણ કોઈ મેં ઝઘડો બગડો ના થાવ જોઈએ, બરાબર ને?
કશું કોઈ નહીં. એ પ્રેમથી વાત કરશે તો આપણે પ્રેમથી, એ ઝઘડો કરશે તો આપણે ઝઘડો.
કોઈ હા તો બરાબર. જો તમે અજય ભાઈ અને તમારા ભાઈ આવે તો તમારા ઘર ના, બાકી બીજું કોઈ નહીં.
કોઈ કશું કોઈ નહીં, અમે 5 થી 100 જણા આવશે, બરોબર. પણ પહેલી શું કે હથિયાર ભાવે તમે વળી તોડી ના હેડતા રાતુના કોઈ, બરોબર. હથિયાર હશે આમાં પાસે, ચમ કે જો અમારે અમારી સેફ્ટીમાં આવું ને તમે તમારી રીતે તમારી સેફ્ટીમાં આવજો, બરોબર.
હા
એનું કારણ છે કે આમાં બધા હરખા ના હોય,
હા, રોડ વાંધો નહીં.
બરોબર.
હા હા
શું કીધું આપણે? તમે પ્રેમથી વાત કરશો ને અમે પ્રેમથી જ વાત કરશે, પ્રેમથી કહેશે ડિલીટ મારશે.
હા હા હા.
પણ જો શેટન શેટર તમે રાતુના ગોળે એમ કહો કે વિડીયો ડિલીટ મારો, વિડીયો ડિલીટ મારો, એમ નહીં થાય.
ના ના, ભાભર માર્કેટ ની અંદર આપડે ના આવે ને તો તમે કોની કરવા તૈયાર, બરાબર?
વાંધો નહીં. ઈરી માર પાસે આવીને એમ કહે છે ને, ઈરી માર પાસે મેહુલ
કેટલા જણા? કેટલા જણા?
અમે આવશે, એક છોકરી આવશે, બે ત્રણ વર્ષની બે.
મેહુલ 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 મેહુલ, હું શું કહું, ઈરી માર પાસે આવીને એમ કહે છે ને કે હવે મારી ભૂલ, તમારી સ્ટોરી ચડાવી, પછી વિડીયો ડિલીટ થશે.
હા. હમ.
રેડી?
હા હા, વાંધો નહીં.